કચ્છ જિલ્લામાં ભુજથી વંદેભારત ટ્રેન શરૂ કરવા માટે ડીઆરયુસીસીના મેમ્બર પ્રબોધભાઈ મુનવરે માંગણી કરી છે. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા પણ તાજેતરમાં રેલવે સેવા વધારવા માટે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે પ્રબોધભાઈ મુનવરે પણ ડીઆરયુસીસીની બેઠકમાં આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. Chanchal News સાથે વાત કરતા શ્રી મુનવરે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે તેમની સગવડ માટે વંદેભારત ટ્રેન ખૂબ જ જરૂરી છે. કચ્છમાં જે રીતે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અને મુંબઈ તેમજ દિલ્હીનો ટ્રાફિક વધી રહ્યો છે, તે જોતા વંદેભારત ટ્રેન કચ્છ માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે તેમ છે. પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરી હતી.
વંદે ભારત ટ્રેનનો લાભ કચ્છના પાટનગર ભુજને પણ મળવો જોઈએ. આપણા લાડીલા સાંસદ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાએ પણ આ બાબત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. અમારા રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર એસોસિએશન દ્વારા ડીઆરયુસીસી મેમ્બર તરીકે મારી પણ ડીઆરએમ ઓફિસમાં આ આ બાબતે રજૂઆત થઈ છે અને ભુજને પણ વંદે ભારત ટ્રેન સાથે જોડી કચ્છને પણ ન્યાય આપવો જોઈએ, કારણ કે કચ્છ એક પર્યટકો માટેનું એક સુંદર મજાનું સ્થળ છે. આજે દૂર દૂરથી પર્યટકો ભુજ સુધી આવે છે અને કચ્છના વિવિધ શહેરો, ગામડાઓ સુધી પણ પહોંચે છે અને કચ્છના જોવાલાયક સ્થળોની પણ મુલાકાત કરે છે. ત્યારે મારી રેલવે તંત્રને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે કચ્છના પાટનગર ભુજને વંદે ભારત ટ્રેનથી જોડવું જોઈએ. કચ્છને ઘણો બધો ફાયદો થાય, કારણ કે આજે આખા દેશની અંદર જુદા જુદા વિસ્તારોમાં ઘણી જગ્યાએ ઘણા મોટા શહેરોને વંદે ભારત ટ્રેનથી જોડવામાં આવી છે. એવી રીતે જો ભુજને આવી ટ્રેન સાથે જોડવામાં આવે તો લાંબી મુસાફરી છે એ ટૂંકી બની શકે, ઘણા બધો સમય બચી શકે અને લોકો ઝડપભેર એકથી બીજા સ્થળ સુધી પહોંચી શકશે. અને લોકોની એક ઈચ્છા છે કે વંદે ભારત ટ્રેનનો લાભ આપણા પાટનગર ભુજને મળે.